ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હોય છે કે આ 16 કરારમાં કયા કયા મુદ્દાઓ આવે, તો અહીંયા જેને લિસ્ટ બનાવવું હોય એ લિસ્ટ બનાવી લો, કંઈ વાંધો નહીં. સૌથી પહેલા તમારે યુએનએફસીસીસી આવે અને એની બધી તમારે, મીન્સ કે બધી નહીં પણ એની આઈએમપી સીઓપી કરવી પડે. શું કરવું પડે? એની ઘણી બધી આઈએમપી સીઓપી હોય છે, એ તમને વારંવાર પૂછે છે. જેમ કે કાલેના પેપરમાં તમને ક્યોટો પ્રોટોકોલ પૂછી લીધો. કયો પ્રોટોકોલ? ક્યોટો પ્રોટોકોલ પૂછ્યો તો સીઓપીની ત્રીજી બેઠક આ પૂછ્યું હતું. પછી તમને કાલના પેપરમાં પૂછ્યું હતું યુએનસીબીડી, એની અંદર એક પ્રોટોકોલ હતો નગોયા, એ તમને પૂછ્યો હતો. તો યુએનસીબીડી ની અંદર ત્રણ કરાર આવે, નગોયા આવે, નગોયા કુઆલાલંપુર આવે, નગોયા કુઆલાલંપુર આવે અને છેલ્લે આવે કાર્ટેજેના. પછી ત્રીજું આવે યુએનસીસીડી. પછી ચોથું આવે બેઝલ, ચોથું શું આવે? Basel convention. પાંચમું આવે રોટરડેમ. છઠ્ઠું આવે સ્ટોકહોમ, છઠ્ઠું આવે સ્ટોકહોમ. સાતમું આવે વિયેના, સાતમું શું આવે? વિયેના. આઠમું આવે રામસર. નવમું આવે સાઇટ્સ, કયો આવે? સાઇટ્સ. દસમું આવે સીએમએસ, દસમું શું આવે? સીએમએસ આવે. ઓકે, તો પહેલી વસ્તુ આ છે કે તમારે આ સાત વસ્તુ તમને પરફેક્ટ, મીન્સ કે અહીંયા તમને એવું લાગે કે સાહેબ આ તો 10 જ થઈ, 10 નથી થઈ, કારણ કે આની અંદર ત્રણ મુદ્દા આની અંદર આવે, બરોબર, અને ત્રણ મુદ્દા યુએનસીબીડીમાં આવે. અને એ રીતે તમે ટોટલ તૈયારી કરવા જાઓ તો તમારે ટોટલ 16 જેટલા કરારો થાય. શું થાય? 16 જેટલા કરાર અને પ્રોટોકોલ તમારે કરવાના આવે, કારણ કે બધું આની સાથે લિંકઅપ છે. તમને અત્યારે કરંટના પ્રશ્નો કદાચ ન આવડ્યા હોય તો એ પણ કારણ છે કે ભાઈ નહીં આવડે, કારણ કે બધું આની સાથે લિંકઅપ છે, બધું આની સાથે લિંકઅપ છે. કાલે તમને સમુદ્રની ઉત્પાદકતા વિશે પૂછી લીધું, બરોબર, કે સમુદ્રમાં ઉત્પાદકતા ક્યાં જોડાયેલી હોય, તો પૂછવાના જ હતા, કારણ કે ભારત સરકારે એક હમણાં જ સંધિ કરી, biodiversity beyond sea, biodiversity beyond sea નામની એક સંધિ કરી. તમે બેકગ્રાઉન્ડ નથી જાણતા તો તમને પરીક્ષામાં ક્વેશ્ચન નથી આવડવાનું. સમજાય છે આખી વસ્તુ? તો અહીંયા બીજી વસ્તુ, આ 16 કરાર તમારે કરવાના થાય, તમે કોઈ પણ પરીક્ષા આપો એની અંદર.